પારડીના અરનાલામાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા જતા બે બાઈકો વચ્ચે શું બન્યું? બાબર ખડક ગામે વાડી ફળિયા ખાતે રહેતા પ્રદીપભાઈ સતીશભાઈ ગાયકવાડ, ઉંમર વર્ષ બાવીસ, તેમના સંબંધી ગીતાબેન દિનેશભાઈ પટેલ, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે ઓઝર પીપળા ફળિયા અને રચનાબેન નવીનભાઈ પટેલ, રહે ડહેલી સાથે તેમના સંબંધીના લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે ગત રવિવારની રાત્રે મોટા પોંઢા ગામ ગયા હતા, જ્યાં હાજરી આપી પરત ત્રણેય Unicorn bike number G J twenty one B P zero five nine one પર સવાર થઈ ડેલી ગામે રચનાબેનના ઘરે જતા ત્યારે સવા બારેક વાગ્યે તેઓ અરનાલા ગામે એચપી પેટ્રોલ પંપ પાસેથી પસાર થતા, જે દરમિયાન પારડી તરફથી Pulsar bike number G J fifteen E D one seven three ઝીરોના ચાલક સંદીપ સુરેશભાઈ ચૌધરી, રહે કાકડકોપર નિશાળ ફળિયા અને તેના પાછળ ધનસુખ મગનભાઈને બેસાડી પૂરપાટ ઝડપે બાઇક હંકારતા યુનિકોર્ન બાઇક અને પલ્સર બાઇક સામસામે ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં યુનિકોર્ન બાઇક પર સવાર ગીતાબેનને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું અને તેનો ચાલક પ્રદીપનો બચાવ થયો હતો, જ્યારે રચનાબેનને પગમાં ઈજાઓ પહોંચી હતી. જ્યારે સામે પલ્સર બાઇક સવાર સંદીપભાઈ અને ધનસુખભાઈ ઈજાગ્રસ્ત બનતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નાના પોંઢા ચિરંજીવી હોસ્પિટલ લઈ જઈ દાખલ કરવામાં આવ્યા હતા. આ અકસ્માત બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પોલીસના દિનેશભાઈ નાના પોંઢા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.